સાહેબ, અમારે તો ભગવાન માની અમે તો બીજું શું. જગતસિંહ રાઠોડ, મહુડી, વિજાપુર. સોરિયાસીની તકલીફ હતી મને પહેલાં. સૌ પ્રથમ તો મેં વિસનગર સ્કિનના ત્યાં બતાવ્યું હતું એલોપેથિકમાં. પછી પાછા ગાંધીનગર ડૉક્ટર છે સ્કિનના, ત્યાં 6-7 મહિના દવા ખાધી, પણ પરિણામ એના એ જ આવતું હતું. એનું આયુર્વેદિકમાં એક અમારા સાહેબ છે, એ સાહેબે બતાવ્યું કે આપણે પાટણ બતાવીએ. અમે 2.5-3 વર્ષ તો અહીંયા આપણે ગાંધીનગરમાં દવા લીધી હોમિયોપેથિકની, તો એમ કે હજી આપણું મટતું નથી, તો રિઝલ્ટ એમ કે આયુર્વેદિક ચાલુ કરીએ. થાકી ગયો એટલે બહુ હેરાન થઈ સાહેબ. સ્વધાન બધા બહુ તકલીફ પડતી આખા શરીરમાં. 4-5 વર્ષથી મને શ્વાસની તકલીફ હતી. અત્યારે ઘણું આમ સારું લાગે છે, કારણ કે આટલે 4-5 વર્ષ તો બહુ હેરાન થઈ ગયા. કંટાળો એટલે આમ કે ભગવાન લઈ લે તો સારું. આમ સવારમાં ઉઠવાનું થાય ને તો એવું જ થતું એમ. ક્યાંક જવું હોય સાહેબ તો માથામાં બધું હોય એટલે આપણને પેલું એવી જ્યારે કંટાળ છે કેટલી સેવા કરે. અને અમુક સમયે પેલી ખાણા આવે એવું તે બહુ હેરાન થવાતું હતું, પણ એવું બધું બંધ થઈ ગયું. એવું સાહેબનો ખૂબ ખૂબ આભાર છે. એનું આયુર્વેદિકમાં દવા લીધી અને એમાં મને ખરેખર મારું જીવન એમ કે પરિવર્તન આવ્યું છે એમ. એટલે 100% બહુ રાહત છે સાહેબ. અમારે તો ભગવાન માની અમે તો બીજું શું.